જય ગૌ માતા, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક ગીર બુલનો વીડિયો, એટલે કે ગીર ખૂટનો વીડિયો. તો તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો આ જે કાબરા કલરનો ખૂટ છે એ ખૂટનું નામ છે પૃથ્વી. અને ખૂટની વાત કરવામાં આવે મિત્રો, તો ખૂટનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. સાથે સાથે આગળ વાત કરું તો તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ ખૂટ જે છે એના સેમેસ્ટર પણ અવેલેબલ છે. અને તમારે સેમેસ્ટરો જોતા હોય તો નીચે મેં તમને આ કોન્ટેક નંબર આપી જ દીધેલા છે, તો તમે એમાંથી કોન્ટેક કરી અને ખૂટના સેમેસ્ટરો લઈ શકો છો. ખૂટની તમે સિંગ પેટર્નની વાત કરો તો એ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો, ખાસ કરીને આ ખૂટની વાત કરવામાં આવે તો ખૂટ જે છે એ ખૂટનું નામ છે પૃથ્વી. અને આ ખૂટની તમને કેટેગરી વિશે બતાવવું, એટલે કે આ જે ખૂટ છે એનો ફાધર એટલે કે એના પિતાનું નામ છે બુસો. તો આ કે આ બુસાનો વાછરડો છે પૃથ્વી. અને બુસો જે છે એ ભાવનગર બ્લડ થઈ બ્લડ લાઇનથી બિલોંગ કરે છે. તો તમે આ આ ખૂટ જે છે એ તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને મિત્રો, આ આ ખૂટને તમે નિહાળી શકો છો, બહુ સારો અને બેસ્ટ ખૂટ છે, પૃથ્વી છે જે જે છે એ. અને આગળ વાત કરું તો તમને હવે આગળ કયા બુલનો વીડિયો જોઈએ છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં બતાવી દેજો, જેથી કરીને હું તમારી સામે સારા એવા બુલનો વીડિયો જે હોય એ તમારી સામે લઈને આવું. જય ગૌ માતા, જય દ્વારકા.